આ હારું મેન વાવાઝોડું બધું આવે છે, કપાસ એવા રહ્યા છે, પછી ભૈયા છે. જોવા જવા દે આજ તો, નકર રોશન વળી જવા દે. આવું ભલે આવું અમુક કઈ જોવા દે. વરસાદ આવ્યો એનો જ નવું કોઈ નહીં આવ્યું. અલે આ તો હારું કોક છે અંદર. અલે આ તો કાચબો. અલે વરસાદના કાચબાય પડ્યું વળી. આ તો મેં પહેલી વાત જોઈ એ પા ઊંધા. હારું હા, હારું જબરદસ્ત આવડું મોટું ભોડું એ છે ને. વરસાદના આવડા મોટા કાચબા પડે. હારું હોનું છે એમ નહીં પડતું આના આટ.
હું થયું?
અરે આવો આ જોજે, વરસાદના અમારા આવશે આ કાચબા પડ્યા છે.
ઓહો, આવડો મોટો.
તાન અહીંયા વરસાદમાં પડ્યા છે.
જબર કહેવાય.
તાન હવે આપણે મોટો ધૈંગ છે, ભોડું તો આવડું મોટું હ.
હા, પાહો પાજી કેવું? ના હોય. પાહો જેવો હો.
પાછો દોડા હ યાર.
અરે આ ડેડમ બે ગયો. પિંડા પેલો પકડ લે. એ
હવે આવે લે, અલે દોડા છે લે આ તો.
મોટું છે એવડું કાઢા પાહો.
આ તો હો લે હેડો તાન આપણે જઈએ.
અને તમે શું જતા હતા?
હું હારા વરસાદ ને વાવાઝોડું આવે તો મેં કાપા જોવા જવું મારા.
ઓહો,
લેવા તો તમે હંગાજ મારા જોવા જઈએ બે હેતર તને.
હેડો તા.
અલ્યા જોજે આ કપા જોજે કર્યા વાવાઝોડાએ. આ હબ્બુદા નામાઈ દીધા તે મૂળો મહી. હવે મારા બધું નુકસાન આવ્યું છે અમારું.
અમે આવી જાય.
હા, આ મેં બધું બદતર કરી નાખ્યું અમારે.
વાવાઝોડું શું લેવા આવી જાય?
મેં આપવાનો તો આ વાવાઝોડું શીખવું કાંઈ બધા કપા બગાડ નાખ્યા માર તો.
વાવાઝોડું.
આ રૂઈ આપવા કીધું, આ બધી કેરીઓ ને બેરીઓ કોવાઈ જશે. હવે શું કરું મારો?
હા,
લ તે તમારે એ તો નહીં જોવાનું,
હેડો તા.
તમારે જોઈને પછી આનું કોક કરીએ. આ પોણી બોણી બધું અંદર ભરાઈ દે. હા,
તમારે તો આવી
આમ તમારો એરિયા તારા તમારે તો એટલે કોઈ થયું જ નહીં.
તમારે તો કમ્પ્લીટ હતી તાન.
તાન અમાર તો જોજો આ હબુ તો બગાડ નાખ્યું છે ને હેતર.
તમારે તો કેરીઓ આવી ગઈ.
તમારે તો કમ્પ્લીટ છે.
હા, કેરીઓ આવી.
આ ફૂલનું બૂલ છે મસ્ત આવ્યો. હા, અમારે તો કોઈ આવતું જ ના. પીળો આવ્યો હું, લાલ આવ્યો હું, તાર રોયા આવી ગયું એટલે તમારે તો અંદર મોટી રંગ રંગ કેરીઓ હું.
મારું એ આવી ગયું હન. આવી ગયું. આ જોજો, આ કેરીઓ આવી.
તાન
આ તો કોઈ જ
અલ્યા વેણી હોય ને તમારે તો કોકને રૂ. હા જો તમે વેણી હો તો કોને વેણી હોય રૂ તમા એવું જ લા.
ના કોણ આવે હો? હા, ચોર તો નહીં પડે.
હારું મારે એટલે સાર મોચો વાટી જો ખાસા ગણો.
તે હેડજો આપણે રાતે હમણાં દાડા આબુ.
હમણાં આવીએ હોજા હારું વાટી જાય ને એને પકડીએ. આ બધું રૂ એ અમારે તો પેલી સાર હબ્બુથી વાટી ગયો શેઠું.
ના
આ પેલા શેઠો હતો ને આ બધો લુયો દીધો હો.
ઓય, કેટલું બધું રૂપ એની ગયું. ઓહો,
લડો શું કરશું તે?
બરાબર તને ઘેર આવજે ભાઈ, આવીએ.
હા હા રૂ વાળા પકડવું પછી ચાર બે વાળા ચાર.
ઓહો, કેટલું બધું એની ગયું. હા,
લેડો શું કરશું તે? લેડો હોચા ન પેલા લેબડા પર હંતાઈ ગયા આપડે.
હેડો તા.
લેડો તો હોચા બુ હ અત્યારે બપોર થઈ એટલે આવતા હશી રે રહ્યો. બપોરે જ વાટવા આવી રહ્યો નો હોજે જ આપણે ઓટો મારી દઈએ હોય. અલ્યા વીજળા પર ચડી જવું હો.
ના પર તો કોટા કોટા થઈ જાય.
અલ્યા ઓલા આ તો આવડા ને આવડા કોટા ભાપ્યા છે.
ના ના, એના કરતી લેબડા પર સડી મસ્ત ને ઓના પર સડી હતા.
અલ્યા ઓ આ લેબડો બરોબર છે અમે પણ લેબડા પર ચડી ગયા હારું કોઈ દેખાય નહીં આપણે.
હા
તમે એમ કરો, હું એરા લેબડા પર ચડી જાઉં ને તમે પેલા લેબડા પર ચડી જાઓ, બરોબર ને?
હા હા,
ચોર આવશે ને તો ઓયા જ આવશે. હારો જ શેઠો વાટવા મારે રોજ હારો શેઠો વાટી જાય, બરોબર? હંતે ચાલો બધા ચડી જાઓ. ચપ્પલ પહેરીને કે જાય
ચંપલ પહેરીને ગઈ એટલે
હોય ભારતના ચપ્પલ.
આમાં તો સડી ગયો. હા સર, એટલે બેહો.
હા મુએ ચડી ગયો કોટા હારા ગયા. હારી હા બે અલ્યા હારા કોટા વાગીશ ને દસ વાઘા કરી દે મને. આ તો પગ વાગે છે આગા કરતો કરતો તો હોરે રવા દે.
હું ગોળ બેસી.
આ બાજુથી પુષ્પો મારી દીધો આવશે ને તરત. ઓય હંતી જવા દે. હા હા ઓય હારું છે. ઈ ચપ્પલ જીવ હાટ બસ આટલો હંતે જવા દે. હાલ ચોર આવે છે ને એટલે દેખાશે. જો શેટો વાટી જાય. હા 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 આટલા બેસી રહેવા દે. હો રાખજો હો, તમે બધા રાખો ને હું આ રાખું.
હારું
આ તો પકડવા આવ્યો જો ને મારું
હારું, હું એકાંતથી જોયો. હા,
એવા મારવા ને એવા મારવા ને.
જબ્બર મોટી ભાજી નાખું તો.
મસ્ત ધોકો પાકો.
હા,
હું આ બાજુથી મસ્ત સારો પાકું.
સારું ઘેર તારે પડીએ ખરા બપોરે ચાર વાઢવા આવવું પડે. કાલ આરે શેઠો વાટી ગયો.
હારું કાલ હારે હેડો વાટી ગયો તો ત્યાં ખબર પણ નહીં પડી ગઈ. હા, પેલો હા, પેલો વાટીને જતો રહે ને કે પેલા લાંબાનો ટાઈમ થયો હે.
અલ્યા તારી, અર્યો જ સોર છે મારો, અર્યો જ રોજ વાટી જાય સાર અને મારા કપ કપ સાર રહે ને અર્યો જ પણ રૂએ અર્યો જ ચોરતો છે લાગે. અને આજ તો મારવો છે દબાઈને જોવા. હા, હારું, અર્યો ઉતરવા દે.
હેડો આપણે
લ્યો તો ચોર આઈ ગયો હો. ચાલો જલ્દી, આઈ ગયો છે ચોર. ચોર
તારે શિવા વાટી પા.
આ જોજે સેવા વાટ. અલ્યા લે, હંતા હંતા જો એવું કીધું લે.
સારું.
અરે રે ને, જો પાડી જા તો દોડી જો. ફોન તો સારે લઈ લઈએ અને દાંતેણું બધું લઈ લઈએ, મારીએ મારીએ.
ઓવે.
લડો કપ આમ થઈ
હેડો. કેવા વાટી લે.
જબર વાટ શું વા.
આમાં પેસે નહીં વળી.
અમાર ભેંસો શું તો તાને અમાર તો ભાઈ 10. અયો બેજો ભાઈ ના ચોરી જવાય. હવે દોડ્યો તમે આ બચ્ચા, હું આ બચ્ચો. જલ્દી ઊભો થઈ લે.
અરે યાર, પેલું આયો. તો જુલી
લે પેલો ગાય જો જલ્દી.
દોડો દોડો.
હું
અરે આ કપો પડ્યો પાવ.
અરે તો જો લે ઓય જલ્દી નાઈ સાવ પેલો. અલે હાય, તો જો લે, રહ્યો હાલ તો હોય તું.
હે, અલા શું થયું? તાન
હારું નાઈ ગયો લાગે રહ્યો, અંત જ નહીં ગયો શોખ.
ઠીક હે.
હોકો જલ્દી હોકો, કોઈ શોખ જ ગયો હોય રે. કોમ જા કપોમ તો નહીં અંત ગયો લે. કપોમ હેડો જલ્દી. દેખાય છે?
શું જુલી?
દેખા
લે લે, આ બે જણ તો ચેડી ચેડી આયા, આવું કરું.
પાછળ જતા રહી અંદર આવ્યો હોય શોખ જ ઓળમાં અંતાઈ ગયો. આ કપાય ચીપ આતું હોય.
તાને
અલે આ ક્યાં ભૂખો તો હોય તો નાખો. અલે પેલો ગાય દોડતો લે.
પેલો દોડો દોડો.
અલે પેલો ઝાડ ચાલે છે. લે ઉપર લે. આ પકડ જલ્દી આ જા લે. અરે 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 દોડે લે.
અરે રોજ બે પડે.
એ ઉપર લે.
એટલે હારો છે માટલું બધું દોડી ગયો. હું તો થાશી ગયો, હારો દોડ દોડ કરે છે.
કેટલા દોડા?
પકડ્યો. તમારો થકવા દીધો ને. હા, ચિયું વાજ્યું તું બતા, કેટલું વાજ્યું આમ હેડ.
કેટલું વાઢી કાઢ્યું રોએ બધું વેણ્યું. પેલું કાઢી તું.
એ નહીં વાલે, તું જ રોજ આવું છું.
અમાર બધું રૂ વાઢી તું. હજી નો પાડે હો.
હજી આપણે અરે
કુટ કુટ.
અરે શેમ લડું લે?
અલે, હજી કોટ
ઉભા અને લે આપડા વાટે. અલે ઊભો કે
એ નહીં વાઢું.
હેડ લે લે લે.
છોડી દે, છોડી દે.